અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ, ગુજરાત રાજ્ય, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિઓને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓ મુન્દ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ જાડેજા તથા ગોપાલભાઈ ગઢવી નાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી મુન્દ્રા વિસ્તારમાં આવેલ શિવશક્તિ હોસ્પિટલવાળી શેરીમાંથી આરોપીના કબજામાંથી કુરિયર મારફતે મંગાવેલ માદક પદાર્થ ગાંજો 5.12 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 50,120ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે સૂરજકુમાર રામબલમ શાહ, ઉંમર વરસ 20, રહેવાસી હાલે the village હોટેલની સામે, વિરેન્દ્ર શાહના મકાનમાં, નાના કપાયા, મુન્દ્રા, કચ્છ. મૂળ રહેવાસી ગામ જગરનાથા, તાલુકો માંઝા, જિલ્લો ગોપાલગંજ, બિહારવાળાને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી માદક પદાર્થ ગાંજો 5.12 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 50,120, મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 25,000, એન્ડ્રોઈડ મોબાઈલ જેની કિંમત રૂપિયા 2,000 અને રોકડા રૂપિયા 500, આમ કુલ કિંમત રૂપિયા 77,620ના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા એએસઆઈ દિનેશભાઈ ગઢવી, રજાકભાઈ સોતા, એએસઆઈ કાજલબેન રાઠોડ તથા police head constable Chetansinh Jadeja, Gopalbhai Gadhvi, Bhaveshbhai Chaudhary, police constable Dineshbhai Chaudhary નાઓ જોડાયા હતા.